હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી એવા ઓટ્સના પૂડા બનાવીશું. આ પૂડા જેટલા હેલ્ધી છે ને એટલા ટેસ્ટી છે. ઓટ્સ અને અમુક વેજીટેબલનો ઉપયોગ કરીને આ પૂડા બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ઓટ્સના પૂડા બનાવવા માટે 1 કપ ઓટ્સ લીધા છે અને તેને આપણે મીડિયમ આંચે શેકી લઈશું. જે રેગ્યુલર ઓટ્સ આવે છે તેનો જ ઉપયોગ કર્યો છે. તો ઓટ્સ જેમ શેકાતા જશે ને એમ ઘરમાં તો એટલી સરસ સુગંધ આવશે ને, તો સરસ સુગંધ આવવા માંડે એટલે ગેસની આંચ બંધ કરી દેવાની. ઓટ્સને ફક્ત ખાલી થોડાક ગરમ જ કરવાના છે અને હવે એકદમ ઠંડા થાય ત્યારબાદ આપણે મિક્સર જારમાં એડ કરીને ઓટ્સને પીસી લઈશું. તો આ ઓટ્સનો પાવડર કરી લેવાનો, થોડોક કરકરો જ પાવડર, જો આ રીતનો થોડોક દરદરો જ પાવડર થશે. આ રીતનો પાવડર થઈ જાય એટલે એક બાઉલમાં કાઢી લઈશું. અને જો તમારે પાવડર ના કરવો હોય ને આખા ઓટ્સ રાખવા હોય તો પણ રાખી શકાય. અને હવે તેમાં 2 ચમચી ચણાનો લોટ એડ કરીશું, સાથે 2 ચમચી ચોખાનો લોટ પણ એડ કરી શકાય. સારી રીતે મિક્સ કરીને પહેલાં આપણે અડધો કપ પાણી લઈને બેટર બનાવી લેવાનું. થોડું થોડું પાણી એડ કરીને બેટર બનાવીશું જેથી ગાંઠા ના પડે. તો પહેલાં મેં અડધો જ કપ પાણી લીધું છે, તો અડધો કપમાં સરસ આ રીતે બેટર બની જશે. અને હવે તીખા લીલા 3 મરચાં સમારેલા એડ કરીશું. 1 ચમચી આદુની પેસ્ટ એડ કરવાની અને સમારેલા ધાણા એડ કરીશું. જો લસણ તમારે એડ કરવું હોય તો લસણ પણ એડ કરી શકાય. એક નાનું ટામેટું સમારેલું એડ કર્યું છે, એક નાનું ગાજરને પણ છીણી લીધું છે અને થોડાક મકાઈના દાણા મેં બાફેલા લીધા છે અને અડધું કેપ્સિકમને એકદમ ઝીણું સમારી લીધું છે. શાકભાજી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. આ બધા શાકભાજી અંદર એડ કરી દઈશું. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો 1 ચમચી જેવું મેં મીઠું એડ કર્યું છે. 1/4 ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો. અજમાની ફ્લેવર સરસ આપણા પૂડામાં આવશે. અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને લાલ મરચું પાવડર જો તમને અંદર એડ કરવું હોય તો એડ કરવાનું. મેં અત્યારે થોડુંક એડ કર્યું છે, 1/4 ચમચી જેટલું. બધી જ વસ્તુ પહેલાં અત્યારે મિક્સ કરી લઈશું, શાકભાજી અને આપણા જે બેટર બનાવ્યું તે. 2 ચમચી મોટી 2 ચમચી ભરીને દહીં એડ કરવાનું. મીડિયમ ખાટું એવું દહીં એડ કરવાનું અને પાણી એડ કરીને બેટર બનાવી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું.
તો જો આ રીતનું બેટર બની ગયું છે. હજી મને થોડુંક પાણીની જરૂર પડે છે, તેથી મેં 3-4 ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને બેટર બનાવી લઈશું. તો જો આ રીતનું આપણે બેટર બનાવી લેવાનું, થોડુંક ઢીલું એવું. અને હવે આપણી પેન ગરમ થાય એટલે 3-4 ટીપા તેલના એડ કરવાના અને એક ચમચો ભરીને અંદર આપણું ખીરું એડ કરીશું. હળવે હાથે ખીરુંને બસ આ રીતે પાથરી દેવાનું, જો એકદમ ઇઝીલી જ પથરાઈ જશે. અને ગેસની આંચ મીડિયમ રાખીને આ પૂડાને થવા દઈશું. તો જ્યારે એ આ રીતે એકદમ સરસ ફેલાઈ જાય એટલે પાછું બીજું 4-5 ટીપા ઉપર તેલ એડ કરીશું. આ પૂડામાં બહુ તેલની પણ જરૂર નહીં પડે. અને એકદમ સરસ ઉપરનું લેયર પાણી અંદર સુકાઈ જાય ઉપરના લેયરમાં અને નીચે જો આ રીતનો બ્રાઉન કલર આવે ત્યારબાદ જ આપણે પૂડાને પલટાવવાનો. જો વહેલા આપણે પૂડાને પલટાવવા જઈશું ને તો ભાંગી જશે, એટલે એને ઉતાવળ નહીં કરવાની, મીડિયમ આજે સરસ થવા દેવાનો. બંને બાજુમાં સરસ આપણે જો કલર આવી જાય બ્રાઉન, બસ આ રીતનો. જો બીજી બાજુમાં પણ કલર સરસ આવી ગયો ને, આ રીતનો કલર આવે એટલે પૂડાને કાઢી લેવાનો અને બીજો પૂડો બનાવી લેવાનો. તો આ રીતે ઓટ્સના પૂડા તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ હેલ્ધી પૂડા બનશે અને હેલ્ધી તો છે જ, પણ એટલા ટેસ્ટી પણ બનશે. તો આ પૂડાને ગમે તે ટાઈમે સવાર, સાંજ કે બપોરે ચા સાથે ખાઓ કે ગ્રીન ચટણી કે ટોમેટો કેચઅપ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.